હાલ છેલ્લા ઘણા સમયથી ક્યારેક ધુમ્મસ વાતાવરણ તો ક્યારેક ફૂલ ઠંડીનું વાતાવરણ તો ક્યારેક અતિશય ગરમી તો ક્યારેક વરસાદ, આમ રોજે રોજ વાતાવરણમાં ફેરફાર અને ડબલ ઋતુ હોવાને કારણે ઠેર ઠેર બીમારીઓ પણ વધી રહી છે. ત્યારે ધોરાજીમાં પણ સરકારી હોસ્પિટલમાં તાવ, ઉધરસ, ખાંસી, ઝાડા, ઉલટી જેવી અનેક બીમારીઓની ફરિયાદ લઈને દર્દીઓ હોસ્પિટલે પોતાની તબિયતની ફરિયાદ લઈ ધોરાજી સરકારી હોસ્પિટલમાં આવી રહ્યા છે. હોસ્પિટલમાં ડબલ ઋતુને કારણે રોજબરોજ કરતાં હમણાં દર્દીઓનો ઘસારો વધુ જોવા મળી રહ્યો છે, ત્યારે હાલ ચારસોથી પાંચસો દર્દીઓની ઓપીડી જોવાઈ રહી છે.
અ, હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે અ, દર્દીઓની સંખ્યામાં થોડો ઘસારો જોવા મળી રહ્યો છે. અ, રોજની એવરેજ જોઈએ તો પાંચસોથી છસોની ઓપીડી રહે છે, જેનું મુખ્ય કારણ મેઇન ઋતુ, અ, રાતના સમયે થોડી ઠંડી અને દિવસના સમયે થોડી જે ગરમી રહે છે, જેથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારે સંખ્યા જોવા મળી રહી છે, જેમાં મોટાભાગે શરદી, ઉધરસ, તાવ, સૂકી ખાંસી, લાંબા સમયથી જે સૂકી ખાંસીની તકલીફો હોય, આ પ્રકારની ઓપીડીની સંખ્યા ખૂબ વધારે છે. અ, ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ અ, લેબોરેટરી, અ, જરૂરિયાત મુજબની દવાઓ, ઇન્જેક્શન એ બધું પૂરતી માત્રામાં અવેલેબલ છે.
Vipul Dhamecha, R N news, Dhoraji.